Currentaffair આપણે GI Tag વિશે જો વાત કરીએ તો તાજેતરમાં ઓડિશાના સાત ઉત્પાદનો, જેમાં લાલ વીવર કીડીઓથી બનેલી સિમિલીપાલ કાઈ ચટણીથી લઈ અને એમ્બ્રોડરીવાળી કપડાં ગંડા શાલ સુધીના ઉત્પાદનોએ ભૌગોલિક સંકેત એટલે કે GI Tag છે એ મેળવ્યો છે. સાત ઉત્પાદનોને ક્યાં? ઓડિશામાં તાજેતરમાં. હવે GI Tag વિશે જો વાત કરીએ, શું છે GI Tag? તો કે એવા ઉત્પાદનો ઉપર વપરાતી નિશાની છે કે જે ચોક્કસ ભૌગોલિક ઉદ્ભવ ધરાવે છે, એટલે એનું ડુપ્લિકેશન ના થઈ શકે, બરાબર છે? જેમ કેમ આઈએસઆઈ માર્કો છે, પછી એફ ડબલ એસ એ આઈ છે માર્કો, એવી રીતે એક નિશાની છે GI Tag, બરાબર છે, કે એનું ડુપ્લિકેશન ના થઈ શકે. આનો ઉપયોગ ક્યાં થાય છે? તો કે સામાન્ય રીતે કૃષિ ઉત્પાદનમાં, ખાદ્ય પદાર્થો, વાઇન, સ્પિરિટ પીણામાં, હસ્તકલા અને ઔદ્યોગિક ઉત્પાદનમાં GI Tag છે એના માટે થાય છે. હવે આ GI Tag છે ને દસ વર્ષ માટે માન્ય હોય છે. દસ વર્ષ પછી તમારે એને ફરી પાછું